મહાશિવરાત્રિ કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ તિથિએ મનાવવામાં આવે છે. આ રાત્રિએ ભગવાન શિવ લિંગના રૂપમાં અને નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ નિરાકાર શરૂઆતનો અંત સુધીનો મતભેદ જાણવા માટે બ્રહ્મા અને વિષ્ણુમાં મતભેદ ચાલ્યો, પણ બંનેમાંથી કોઈને આ મતભેદ જાણવા મળ્યો નહીં. છેવટે ભગવાન શિવે જ્યોતિર્લિંગના સ્વરૂપમાં ભગવાન શિવે ભગવાન વિષ્ણુને દર્શન આપ્યા અને વિષ્ણુ ભગવાનને સર્વશ્રેષ્ઠ દેવતા ગણવામાં આવ્યા. મિત્રો, પૌરાણિક કથા અનુસાર શિવરાત્રિના દિવસે શિવ પાર્વતીના લગ્ન થયા હતા. શિવરાત્રિ જુદી જુદી જગ્યાએ ઉજવવામાં આવે છે, જેવા કે ઉજ્જૈનમાં મહાકાલેશ્વર મંદિરમાં શિવ નવરાત્રિ પણ ઉજવવામાં આવે છે. જૂનાગઢમાં ભવનાથનો મેળો પણ ભરાય છે. મિત્રો, જો તમને શિવ પાર્વતી વાલા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને કરી નાખજો સબસ્ક્રાઈબ.